કેટલા સરે આશા?
હા,
ના ના, થોડું કામ કરશી તો ભરશી તો વરસાદ આવશે. હા, આ દાખલો મેં લીધું. હેડો.
આ થોડી કહું
ના, એ નહીં એમ હેડજો. હા, તમને મોર કરવો પડશે, તમારું જબર તપસ.
સાઈડમાં પલળી. આ હારો ડેટો વાળો આવતો નહીં, જોર આવતું.
ઘેર બેઠે બેઠે જબર તપસ તમારે. હા ડોહા, લે દાંતર પકડો. આ છોરા ત્યાં કરો, પટ્ટા બટ્ટા મેરવા થાય. આ ડોહા જોવા આવ્યો, શું થયું સારું?
તું વળી ડેટો થવા દેતી નહીં.
આ ડેટો નહીં, આ વહરાત પડ્યો ને તે આ આ થોડું પટકી નાખું ડુંખું.
ના ના,
તમે એ તો
શું ડૂંધું વળી? પૂરો આપણો શું ઊંધા બકબક કરી છે.
આ આ ભટ્ટા તો બેઠા છે જો,
બેસી
આ બેઠા ભટ્ટા.
તને જપ નહીં થાય નહીં ત્યાં દે વગર.
અત્યારે કોક સવારે જ વેણતું તો મામા ભટ્ટા આપણો કોક પેલા સો સો સોમભાઈ વેણી ગયા છે કાકુ. જો ડોહા, આ એ ઈ ઈ આ ફૂલ છે ને જરી જાય આપણે ડીએ એટલે. આ જો કેટલું ભટ્ટો બેઠો છે, આ કાચો આ આ બેઠો હે. આ આ જો કેવડો મોટો ભટ્ટો બેઠો છે જો.
તાણી
આ જો આવા ભટ્ટા બેહે ને તે આ દવા શોટ, આ ડુંખું હોય ને ડોહા, આ ડુંખું કાઢી નાખવી પડે.
એવું સારું નહીં ડોશી.
હા તા ડોહા હું હોય મોટું મારશો.
ભગવાનને કહું રેટ બધા થજો હારા.
આ બેઠા જબ્બર બેઠા છે ડોહા, જો આ બેઠા જબ્બર બેઠા છે ભટ્ટા.
આહ હાર તું ને હેડ. આ પાર નદી ઉદી નદી કાઢવાનું છે આપણે.
આ જો આ બાજુ ડોહા ભટ્ટા બેઠા છે જબ્બર. આ આયા ભટ્ટા. ના, પેલી બાજુ તો ડેટી વાળી છે. ના, આ એક ચાહરો તો મેથી ડોહા પર કરશું જે પોતાએ બનાવીને ખાવા થાય. સાંભળ્યું?
પોતા હતા હમણાં બનાવશું, હું બનાવી આપણે.
એ નહીં, આ ચેરો ખોટો આપણા ઘરનું પોણી છે ડોહા. મેથી થોડી વાઈએ, થોડો પાલક વાઈએ, તો આપણે થોડા થોડા વાઈએ તો આપણે બજારમાં જવું ના પડે.
તાણ તાણ હવ
ના, ઠંડી આ શિયાળો આવશે ને થોડા આપણે.
તાણ ઠંડી પડે છે ને, પડવી ના દો ઠંડી આપણે નકર ભટા બગડી જાવ બધા.
આ આ ડોહા કેવો ભટ્ટો બેઠો છે જો.
તાણ આ બધા ભટા કેટલા હારા બેઠે નહીં.
આ બેઠા ભટ્ટા ખાસે બેઠા જો. આ પેલા સોરે કેટલા બેઠા.
તાણ અને એના પહેલા ફટાફટ એટલે આપણે હોત પતા પતા ડૂસી આપણે કરી નાખવાનું કોઈ.
ના, બહુ શીખા આવશે ને આવશે આવો.
એ આવતી જશે હેડો ને બજારમાં જઈએ તો.
એ તો આપણો બેનો ડોહા મોર કર્યો છે ને.
આ નોરતો આવું છે ને એક તાણી હું આપણે માર તો નોતરો ગાવાનો નોરતો
હા, અલે ડોહા, આટલી ઉંમરમાં હું નોરતા ગાના હતા તો છોકરાને બહુ નવરાત્ર ગાય.
અ
તમારે ક્યાં નવરાત્ર ગાવા ગાવાના આવે છે?
બધું ગાવાય તો બધા ડોહાઈ ગયા છે. પેલા છગનભાઈ એવા નાચું તું જોવું તો ડોશી આપણું એ ના આવે.
હા હા હા, આ ડોહા નાચવાનું તો ઘણું મને મન થયું. મારી જવાની તો હું એવી નાચી એવી નાચી ને તે કોઈનો નંબર ના આવતો. અમે કેવી કેવી ફેનવા એ ડોહા પેલી ભાવનારી કે મંદી એવો નાચી આમ ગરબા ગઈએ ને જબ્બર ગરબા ગાતા.
એ ભાવનારી તો એવી ગુમયો ખાડ તો જોઉં તો નહીં.
પેલું ના રોમ તારી વારીમાં કના સેવી વા.
હા, વિવામાં તારી વાડી મો કોના તે વિવા એ ને.
એ ડોહા પેલી વહુ ઉપર છે કે ડોહો ને ડોસી બે તો ગરબા ગાય છે. શું સાહેબ વહુ આપણો બેન વિપર છે. પણ ડોહા આપણે પેલા જમાનાથી વાતો હતી ડોહા. હું તો જબ્બર ગાતી, તમે જુઓ તો આમ.
હું તો યા તો તે શું કરીને એક ઘુમરી ખાધી ને આમ કરીને રોમ તારી વાડી મો કોના તે વિવા રોમ તારી વાડી નો.
હા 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 પટ્ટા કેવા બેહા છે, જબ્બર આયા જો પટ્ટા તો.
અલી હેડ અલી હેડ અલી ગાડી અંબાજી અંબે માની યાદ આવી.
ડોહા હા હમણાં ડોહા કેટલા મજૂર કરે તમે તો.
તાણ
આ મજૂર કોઈ શ્યાન ના લાય, મજૂર નેદી નેદી તમે એક બે હજાર તો નેદમણ આપી પૈસા આપવા નેદમણના, પણ કોઈ માથે નહીં પડો. પટ્ટાનું આવે તો આમ તો હારા છે પટ્ટા જો અસલ સોળે સોળે હારા છે અને ભગવાન વહરાદ આવી ગયો તો સારું થયું.
તાણ
નકર મારા પોણી ડોહો પાક તો હું એ પીરો આ આપણે આ ડુંખું બદલી નાખે, ડુંખું જબ્બર પેલી થઈ છે મારે. આ તો ડોહા આપણે બેન હવે કરે તો આપણે બાયડીઓ છોકરા હવે ના કરે આવો.
તાણ તાણ
હે અરે ડોહા આપણે બેન મથવાનું પેલી બાયડીઓ તો છોકરા છે ને બાયડીને બોલાવા નહીં.
હા, એ કોણ નું બોલી આય જા.
ના હું બોલી આવું બે હજો. આ ક્યાં જઈશા?
અને કોણ
ના ના આ શેઠે શેઠે હમુદા શેઠે પહોંચ્યો.
અને પાણી ભરતા જો મારા ઓલે થોડું
હેડો કરી આ નેટવર્ક ચાલુ છે ને? એ આવું એ ના ના એકે બે માં એકે આવી જાય આમાં.
હારી કોણ ચોરો હેલો.
નકા વહરદ આવશે તો હમુદા લેવું આ તો કોમ થા તાપ પડે છે ખબર નહીં પડતી. તો વહરદ થોડું કોમ થા પાળિયા પાળિયા બધું કરાવવાના ભટ્ટા બધા નમી ગયા છે ને વજનના. આ લુંદા લુંદા ભટ્ટા આયા છે તે નમી ગયા છે બધા.
કોણ?
આ તો ડોહા રકા ભટ્ટોમાં છોડ લબડી જાય ને તો વજનથી ભટ્ટા હેઠા બેસી જાય.
વાહ,
તમને કોઈ મુએ ખેતી કરી તમને કોઈ ખબર પડતી નહીં શું કરવાનું કો. ખેતરમાં આવે ને આ પેલા શેઠે આમ થઈને આમ થઈને ઓટો મારીને ઘેર જતા રહે.
હાવ તું એકલી ખેતી કરી દે, તું એકલી ખેતી કરે, અમે નહીં
કોઈ મારે તો ડોહા મેં ભલી વાર નહીં. છોકરાને હતા તો બે નોકરી મેળ દીધા. એક આદો છોકરો રાખે હોય પણ છોકરાને ઓછું ભણ્યા નહીં, બે ને ભણેલા હે. ના ના આ ડુંકો મુકો ડોહા બધું થઈ ગયું છે વહરાજના કારણે.
એ તો પડી મેલ.
ઓ બાપા, લો પોની.
લાવ તને.
કેટલું વાટ્યું નેદી બાપા?
ના ના,
કેટલું નેદ્યું માવ?
આ પેલું પાડ્યો બે માંડે.
આ રહી બટા, આ કહું આ થોડું બટા નમી ગયા હતા ને તે તો લા થોડા વેણ લઉં ને હમણાં કોક વેણી જાય તો હવે આ તો એટલે પેલો શાક તો કરવા થાય.
તે પગરા મોગરા કરો છો, પીનો કા શાંતિ દિયો. તે હું પેલા શાક વઘાર્યું છે ને રોટલા કરવાના હતા, તે મેં કીધું પેલા જતા આવું આ પૂનમ કે હેડ.
આ આ બટા પટ્ટા આયા છે ને, બટા હમણાં પાછું કોક છે ને
તે મેં તો કર્યું બટાકા ડુંગળી શાક કર્યું છે.
તે કોઈને બૂન લઈ આ તાર માસી ના આવશે તો માસી હમણાં લેવા આવશે, માસી લાવજે.
એવું છે બટા?
બટા ખાસા બેઠા હતી અમુક અમુક એટલે બટાના રોગ બટા જો આ આ આ ડુંકું અમુક અમુક કરી ને
આવડા આવડા તોડજો ફટા.
આ રે જો
અરે ડોશી, આપણે પેલો ભૈયા બનો છે ને પેલા ઈવાનો
આ બટા આ વરસાદના કારણે આ પોદા કોવાઈ ગયા, વરસાદ પર પર કરે ને
તે ડોશી વેણજો પેલા ઈવન માટે.
આપણા વરસાદના કારણે ડોહા આ કેવું થયું છે
કોના માટે બાપા?
તો પેલા સગન
જોજો.
હે બાપા,
સગન તો આવું છે ને બેટી.
એવું છે?
ઓહો,
તે આપણે તો બનાવીશું શાક, નકર બટાકા ડુંગળી કરીશ. જો પેણે રહ્યો બા.
આ પેલો રે જોઈ લે.
હઈ કણ.
આપણે સગન બા ઓલે વેણજો પેલો
પણ એવડો ના લેવાય.
એવો તો સંભાળ્યા હારો ભાવ હે.
વેણજો હાલી ડોશી.
હા
હું જાઉં, માં તો મારો છોકરો રોવા.
ના
જો એટલી વારમાં તપવા માંડ્યું.
મામા છોકરો રોવા.
ના ના, અમારા તો એના છોકરાના મનમાં કે બાયર્યું કોમ
બટા
હે માં,
કરતી હશે.
વેચી તો પરવા જ
હારું તમે જો પેલા તમે છોકરો રોવે છે. તે હું શું કહેતી હતી માં, આ વખતે તો પટન ભાવ કેવો છે, પંદરસો રૂપિયે મણ છે.
હા બટા જો બટા આ જો એ નહીં આ વહરાત નહીં હે ને, આ ફૂલ જેટલા બેઠા ને એટલા બટા છે બટા જો
આ હારા ફૂલ આયા છે ને. જો આ તમે તમે કો પણ છે જબર હારા ફૂલ આયા છે. જો આ પેણે એક નેનો ભટો રે
આ જેટલા બટા
ના ડોશી, ના શું લઈ જજે.
બાપા.
જેટલા ફૂલ છે ને એટલા બટા છે બટા.
બાપા આવડો ભટો જ લેવાય ને, આટલો નેનો છે.
ના નેનો ના લેવાય.
ના લેવાની એનું
આ
તે આપણે તો તમે હારું છે તે આપણે બાપા આ વખતે ભાવે હારો આવશે.
ના
પંદરસો રૂપિયા મણ છે માં.
ના પેલા પેલા ખેતરમાં તો ભંવાઈ દે ને બટા આપણે
હોય તે પેણે તો ઘઉં આવશું ને.
પેલા દોણા હોય ને બાર મહિના
અરે પેલી આપણે ઘર પૂંખ્યો તો પણ એ તો બરી ગયો સાપ નહીં.
એ તો વાળી ગયો સાહેબ, એ તો કોઈ ના કોમ આવે.
એ નહીં, એ ગવારમાં શું થયું બટા ખબર છે આપણે?
હા
પેલો વરસાદ પર પર કરે ને
હા.
એમાં આપણે પોને અત્યારે પોણી ભરી દીધું તે ગવાર ડેટાઈ જાય, પેલો સવાર દીધું નહીં.
પણ હવે હું એમ કહું, હું રોટલા ઘડું તમે હેડો ખાવા એમ કહું.
જે ડોશી તને
હેડો તાન
હવે કાચ બપોરે તડકો તપે છે બાર વાગે. હું રાંધું છું ને શાંતિથી ખાઈ લો. બપોરના બાર વાગે છે. હવે હેડો, આ તડકો માથે તપ્યો છે, તમારે નથી હવે મોડા કામ કરજો. હાલો
આ તમારે થોડું વાતાવરણ વરસાદ આગળ ઠંડુ હતું ને એટલે કીધું તાર થોડી વાર રહીએ.
ના ડોશી હટજે.
આટલો ભાગ પતી ગયો છો ને, હવે આ રહ્યો થોડો બાકી છે, આ થોડો બાકી પેલી બાજુ ડેટી બાઈ
એ હો પતિ જો હેડજો તમે. હવે ત્રણ ચાર વાગે આવશો. હાલો હા
હા, ચા બા થોડો પીવો. પેલી તો છોકરો છોકરો કરી મમ્મી એવું તપે હે, એ તો ખબર હે ને તને, એ તો
એ મેં કપડા ધોયા, જેટલા કપડા બખડિયા ભરીને કપડા ધોયા, જેટલું કામ કર્યું પણ એ ભરા હલતા નહીં.
એ નહીં એ નહીં કોક તો એમ કે કે બા તમે બેહો, હું છોકરો રાખો ને હું જાઉં ખેતરમાં. કેમ એમ થતું નહીં?
આ તો તમારી મહેનતથી સારું થયું.
પણ કશું કરતી ને નહીં. એ આ તો કે બધા, આ તો મારા ઘેર કશું બોલાય નહીં. બોલું કે હા હું બે ખાઈ દે તો ઘર તો જોર આવો છો. તો પાછા આ લુગડા, આ જો લુગડા કેટલો પડે ધોવાનો.
જોર જ આવે છે. તે વેણવા નહીં આમાં તો પછી હું રોટલા કરું, તમારે વેણવા વેણો, હું રોટલા કરીને તમે બૂમ પાડું છું, ખાઈ જાઓ.
એ હાર હાર, હું થોડોક વેણીને આવું તો.
હા, લો આવજો તાન.
એ હા,
બાપા જ જતા રહેજો.
એ તો મમ્મી એ તો ડોહાન તો માગી જ રહેતા. ડોહાન કેટલું કેવું પડે. ડોહો તો ડોહાય માં તો શું કરવાનું? એ તો ડોહા ને વહન વહન લઉં છું મારા ડોહાને.
લે હાર, પણ તમે આવો હટ.
એ હારું, જાઓ તા.
આ મેલું દાંતડું એટલે કે લઈ જાઓ, આ લઈ જાઓ.
એ હા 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 જો આઈ પેલી આઈ તમારો છોકરો રમશે ને આ ઈદ કે રોટલા કરવા હે રોટલા. આ જિંદગીથી રોટલા રખ ડોસીન તો ડોહાન અમે મજૂરી કરતા, છોકરા રાખતા ને છોકરા નિહારે મોકતા, રોટીન ખાતા ના. તો પેલે તમારો છોકરું રોવે હે, આઈને હજુ પાંચ મિનિટે નહીં થઈને હાલ્યો તો પેલા તો વળી કે બાર રોટલા કરવા આ કરો તને જાઓ ને પાછા લ્યો. આ બાયડીને જોર આવે છે. એક બાયડી રેતી ને મારા ભટ્ટા વેણી મારે જવું પડશે. એક બે બસે આખા નાખી મુઠ્ઠી ચોરી લ્યો પેલી વેણી.
સંપાબુન,
હા, આવો આવો પુના આવો.
શું કરો છો?
આ ભટ્ટા થોડા વેણું છું તમારે.
આ મને આપજો શાક, બટા શાક કરવા.
હા, તે આ ભટ્ટા વેણી લઈ જઈએ આપણે વેણવા.
આ તમારે તો ભટાઈ હેતી હારી થઈ છે.
ભટ્ટા તો અસલ અમારા ડોહન હું બે હવે ડોહાને લઉં છું તારો ડોહાને પણ હોભળો કે અમારે પેલી બે જણી આવી હતી ને, તે એક કે મારો છોકરું રોવા હે ને એક કે મારા રોટલા કરવા જવા. અમે તો જિંદગી રોટલા જ ખાધા ને એવું કરો જોજો. હા, રોટલા કરવા હે મારે આખો દારો ના જો
તે બાજુ નહીં આવતી હે તમા?
ખેતરમાં આવો પણ એવું હવે તારા છોકરા બે નોકરી જતા રહે, બરાબર?
હમ
હું ડોહો બે આટલું મથીએ આટલું આ જો ફૂલ કેટલું બહુ બેઠો છો.
તે મને મજૂરી ના બોલાવીએ? હું તો મજૂર ઘેર બેહી રહી હતી.
આ હવારમાં ભટ્ટા વેણ્યા, પણ અમારા આ જેની બહુ ભટ્ટા વેણતી હતી ને તે અમુક અમુક ભટ્ટા રહી ગયા તમે, એટલે કીધું ના હવારે ઘણા ભટ્ટા વેણ્યા હતા.
તે કોમું મને બોલાવી હોત તો હું તો આવો તો એકર મારે મજૂરી સોય નહીં, તે ઓય આવત ના કોમ કરવા.
હા, મજૂર તો બહુ ઘણીએ છે ને હજુ આ બે શેતર ત્રણ ત્રણ માર તો ઘઉં આબા તે અત્યારે વેચાતા ના લાવ પણ નવમાં હાથે ભટ્ટા થાય એટલે બાજરી વાઈ દેવું ઉનાળો.
મારો ભાગ કરજો બુન.
હા, તે કટ્ટુ બનાય તને વાવા તને વાવું હતો.
ઓહો,
હો, એ કટ્ટુ આલીએ વાબા.
હા, શેમ કે મારે આમ બાયરીઓ જોર આવે સંકેત, તને તો ગોડા જોયા, તને કોમ કરતા જોયા, હું તો એકલી રહું છું જુદી.
એ નહીં, આ જોજો તાર હું તો વળી કહું મારી બાયરી જ આવી આવી છે.
તમાર બાયરીઓ તો મારે એવી છે,
હા હા, હું કોઈ કીધા જેવું નહીં. માર તો કહું તો તારો બે જણ યાર ડોહો તો નાહી ગયો એટલે કીધા બસ. ડોહાન તો કે બાપા હેડો કે રોટલા ખાવા, તે ડોહો તો તું રોટલા નહીં થઈને ઘેર જતો રહે, શું કરવાનું?
તે મારે બાયરીઓ એવી છે. મને કે ડોશી જુદું રોધી ખા, જુદું.
હા હા,
હું તો જુદો રોટલો બુન કરી ખાઉં છું છે નીએ.
અરે અરે, હારું હેરો, આમાં લાવીશ ને તે અડધો ભટ્ટા તમે લઈ જજો.
તો મેં કીધું તો કીધું લાય તાર મારા બુનના ઘેર જવું તાન આજ તો.
હા હેરો, એ તો હું આ ભટ્ટા તમે લઈ જજો ને, બીજા હું વેરે હોત માટે.
તો કીધું મજૂરી બજૂરી હોય તો બોલાવું કે.
આમાં અમારે તો દરરોજ મારે ભટ્ટા ખાવાના જ છે.
અને
તો આ આયો આ ભટ્ટા અત્યારે તો કેટલો ભાવ છે ભટ્ટાનો, એટલે કહું.
ઘણો બુન હારો ભાવ છે બુન, તારે મજૂર જોવું તો મને બોલાવજે.
હા, તો મારો ફોન નંબર હે ને આલતા જજો. તે પહેલો નંબર હતો ડોહા કેર બદલાય બદલાય કરો છો.
કે મારે પેલા બાજુ પછાભાઈ નો નંબર છે ને એરો આલ્યો.
હા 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 હા, નંબર આપજો.
ઓહો હો, મારો શું ફોન છે બા?
કોઈ નહીં, તું તાર
આ બાયરીઓ આપણ કોઈ આલ કોઈ ના આલ કે તમે શું કર્યું?
તું તાર ના હો ના એમ હું બેઠી છું ના હાથમાં દોણાય આલે ના શાક ને ચોરી કરવા ભટ્ટા ને એવું લઈ જજો. તો તું તાર મજૂરી ને મજૂરી હું આલે. હો હા, તાર
હાર બુન, હું આયો. આ તાનો દુઃખમાં તો બુન જ ભાગ કરાક તાનું તાન તાન હું કરું પણ દુઃખ ના કરું તો હું કરું?
તાર તારે જરા દુઃખ નહીં કરવાનું. તું તાર
વહુને જોર આવે.
બધું
આ તું એ બધું લઈ લીધું, ઘર હતું તે ઘર મોય એ રહીને મને બહાર કાઢી લે, મોતાય સાપડું કર્યું.
જો એમ એમ તો જો મારે બહુ કેવી છે, હું આલું ને એ કોઈ કે ના કે બસ તમે ખોચે મારી.
હા
એમ તો હારી છે, બસ કોમ આ શેતરનું જોર આવે એના કહું એને શેતીનું કરી નહીં તો અહીંયા જોર આવે છે.
તાન તાન ના કીધું
તે હો આપણા ઘરનું તો કરશે ને. ડોહાને કીધું, ડોહો બોલ બોલ કરે, પણ ડોહાને શું કીધું કે હું આપણે ઘરનું કરે ને બહુ તો ઘણું થઈ ગયું. આપણા બે છોકરા પગાર લાવે જ છે ને, પણ આ તો આપણે ઘરનું પોણી આટલી જમીન વપરાય એટલે ઘણું થઈ ગયું.
પછી હું તું તો બાયરીઓની વાતોય કર, હું તો બાયરીઓની વાતો નહીં કરતી ને તોય બાયરીઓ ઝઘડા કરું.
ચાલ્યો મારે તમે બાયડન હું આમ બોલું ને પણ કદી હોમું એ ના બોલો.
તાનું તાનું
હવે હવે ખેતરમાં આવી તે બોલી દે ને.
હું પેલો મોટો ભટો છે, જા
પેલો રહ્યો ઓય લબી ગયો. શી વાત છે?
હું તને ઓછું દેખાય? નંબર આયા છે હું
ઓય આ નંબર મારા છે ને તે હટલા હા જવું છે.
આ ઓછી નહીં બોલાતું નહીં.
હટલા હા જવું છે.
આ તે બાયરીઓ કહેજો તે ફર
અમે તો બહાર બાયરીને ઉતારશે ને મારે તો એવું
તાન દેખાય ના તો પછી કા જફા કરો છો?
આ થરમ બસ બોલ એટલે મને દેખાતું નહીં. આ નંબર આયા છે. હા હા બોલ. હવે આવી ને ત્યાં કટકો રોટલો ખાઈને જા, મારે બહુ રોધી હશે. હો, કટકો રોટલો ખાઈને જવાનું અને એમને બે મારે ઘેર આવવાનું.
હા હાર બુન આવું, પણ આ તો આટલો બધા લોબેણ આવતો રહેશે, શું થઈને આવું?
મારે બહુ
હું તો ભાર્યું નતું, પૂછતી પૂછતી આવીશું.
પણ જો મારી મારી બહુ કાઢી નહીં નાખે એવી. એમ તો મારી હા બહુ બે બે હારી હે, પેલી મોટી કરતા હતા ને એની હારી છે મારે. મારી રીના હારી છે પાછી.
હા એ તો હારી છે બાયરી.
ઓહો, એ તો હાલમાં.